સમાચારો પર નજર કરીએ તો કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાન અંગે સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવ્યા છે. જણાવવા માંગીશ કે સીએમની અધ્યક્ષતામાં મળેલી બેઠક પૂર્ણ થઈ છે. રાજ્ય સરકારે આજે રાહત પેકેજની જાહેરાત કરશે. એસડીઆરએફના નિયમોથી પર જઈને વિશેષ પેકેજ જાહેર કરાશે. સાથે સાથે આજે સાંજ સુધીમાં રાહત પેકેજ જાહેર થવાની શક્યતા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે લીધી હતી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત, જે બાદ બેઠક બોલાવવામાં આવી અને બેઠક પૂર્ણ થતા આજ સાંજ સુધીમાં જાહેરાત કરવામાં આવી શકે છે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. તો આ મામલે વધુ માહિતી સાથે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. ઉમંગજી, કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાન અંગેના સૌથી મોટા અને મહત્વના સમાચાર હાલ સામે આવ્યા છે, શું કહેવું છે આપનું?
જણાવી દઈએ કે આ વર્ષે કુદરતનો કહેર ખેડૂતો ઉપર આવ્યો છે. એને સાથ અને સહકાર આપવા અને દુઃખના ભાગીદાર થવા ભાજપની ભૂપેન્દ્ર પટેલની સરકાર તત્વીર નિર્ણય લીધો છે. સૌપ્રથમ તો સરકારે મંત્રીઓ અને જે તે વિસ્તારના ધારાસભ્યો, પદાધિકારીઓ અને અધિકારીઓને તાત્કાલિક ખેડૂતો પાસે મોકલ્યા અને સર્વે કરાયો અને ત્યારબાદ તાત્કાલિક ઉચ્ચસ્તરીય મિટિંગ થઈ. ગઈકાલે તમે આપણે જોયું હશે કે સીએમ ખુદ અમરેલીની જુનાગઢ વિસ્તારમાં ગયા અને ખેડૂતો જોડે વાર્તાલાપ કર્યો અને સ્થિતિનો સ્થળ પર જઈને તાગ મેળવ્યો. આવું બહુ ઓછું જોવા મળે છે કે કોઈ મુખ્યમંત્રી સ્થળ પર જાય અને ખેડૂતો સાથે સીધો સંવાદ કરે. એના ભાગરૂપે આજે બી સરકાર ઉચ્ચસ્તરીય મિટિંગ બોલાવી છે અને ટૂંક સમયમાં જ આ સાંજ સુધીમાં સરકાર એક મહત્વનું પેકેજ ખેડૂતોને આપે તેમ છે. આખી આ પેકેજમાં ખેડૂતોને સારામાં સારું વળતર રહે અને જે ખેડૂતોને પેટ ઉપર પાર પડ્યો છે અને જે ખાસ કરીને મોટું નુકસાન થયું છે ખેતરોમાં અને ખાસ કરીને ઊભા પાકમાં, તેમાં રાહત થાય અને ખેડૂતોને થોડીક આર્થિક સહાય થાય તો સાંજ સુધીમાં પેકેજ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. દક્ષા
બિલકુલથી ઉમંગજી, મહત્વનું છે કે સીએમની અધ્યક્ષતામાં ઉચ્ચસ્તરીય બેઠકનું આયોજન કરાયું હતું. બેઠકમાં કયા કયા અગત્યના મુદ્દાઓ પર ચર્ચા કરાઈ, શું લાગી રહ્યું છે?
દક્ષા તમે જણાવી દઈએ કે ચોમાસા પછી તરત શિયાળો શરૂ થાય છે અને ચોમાસા બાદ તરત ભારે વરસાદને કારણે ડાંગરનો પાક સારો થાય છે. ડાંગર એક એવી વસ્તુ છે કે જે ખેડૂતો માટે જીવનદોરી હોય છે અને ગુજરાતની પ્રજાના માટે બી ડાંગરની મોટા પ્રમાણમાં આવક થતી હોય છે અને તેનો આ ગુજરાતની પ્રજા એનો ઉપયોગ કરતો હોય છે. ડાંગર ધોવાઈ ગઈ છે. તદુપરાંત જે બીજા નાના મોટા પાકો છે તેનો તમામ સર્વે સરકારના અધિકારીઓ, પદાધિકારીઓ અને મંત્રીઓએ કર્યો છે અને વિસ્તૃત ચર્ચા મંત્રીમંડળો સાથે ઉચ્ચ અધિકારીઓ કરી છે અને સાંજ સુધીમાં એક મોટું પેકેજ ખેડૂતોને જાહેર થાય, જેથી ખેડૂતોને જે નુકસાન થયું છે તે ભરપાઈ થાય અને ખેડૂતોને જે પેટ જે કુદરતનો કહેર છે તેમાં થોડી આર્થિક સહાયતા થાય એવું સરકાર વિચારી રહી છે. અને તત્વી નિર્ણય કારણે આટલી ઝડપી ઝડપી નિર્ણય લેવાઈ અને સરકાર આ સાંજ સુધીમાં ખેડૂતોના તેમના ખાતામાં પૈસા જમા થાય તેવું જોવાઈ રહ્યું છે.
ઉમંગજી, સૌથી મહત્વનું છે કે સાંજ સુધીમાં જ પેકે રાહત પેકેજ જાહેર થઈ જાય તેવી શક્યતા સેવાઈ રહી છે અને બીજું કે મુખ્યમંત્રીએ જાતે જ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. શું લાગી રહ્યું છે, રાહત પેકેજમાં કેવો પ્રકારનું પેકેજ જાહેર કરાશે, ખેડૂતો સંતુષ્ટ થશે કે કેમ?
જો તમને જણાવી દઉં કે કોઈ પણ દિવસ કુદરતનો કેર આવ્યો હોય, તે વરસાદ રૂપી હોય, ભૂકંપ રૂપી હોય, ગમે તે રીતે હોય, પરંતુ પ્રજા કોઈ દિવસ એ પેકેજથી સંતોષ થતી નથી. હા, એ વાત ચોક્કસ છે કે જે સરકાર સહાય કરશે સો ટકા સરકારના જે નીતિ નિયમો મુજબ છે અને જે હેક્ટર દીઠ હેક્ટર દીઠ જે અત્યારે નુકસાન થયું છે તેને ધ્યાનમાં રાખીને જ સરકારના ઉચ્ચ અધિકારીઓ નિર્ણય કરીને આ પેકેજ જાહેર કરશે. પરંતુ કોઈ પણ દિવસ સો એ સો ટકા કોઈ પણ આફત આવી હોય એમાં પ્રજા સંતુષ્ટ થતી નથી. પરંતુ મહદ અંશે ખેડૂતોને જે આફતે સીએમ રૂબરૂ મળ્યા અમરેલી જુનાગઢમાં સૌથી વધુ અસરગ્રસ્ત વિસ્તારમાં છે ખેડૂતો, તેને ધ્યાનમાં રાખીને તેમને રૂબરૂ મળ્યા બહુ મોટી વાત કહેવાય, કારણ કે સામાન્ય રીતે કોઈ સીએમ સ્થળ પર જતા નથી. મંત્રીઓ અને એમના અધિકારીઓ હોય જે સર્વેની કામગીરી આપે એને લક્ષીને કામગીરી કરે છે, પરંતુ આ ભૂપેન્દ્ર સરકારની મૃદુ અને મુક્કમ સરકાર છે તે ખુદ સીએમ અમરેલીમાં અને જુનાગઢમાં ખેડૂતોને મળ્યા, રૂબરૂ વાત સાંભળી. ત્યારબાદ Gandhinagar ખાતે આજે સવારે ઉચ્ચ ઉચ્ચ સ્તરીય મિટિંગ થઈ, તેમાં ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. તત્વીર નિર્ણય લીધો છે અને એક મોટું પેકેજ સરકાર જાહેર કરે તેવી સો ટકા સંભાવના છે.
ઉમંગજી, મહત્વની બાબત છે કે કમોસમી વરસાદ પડવાના કારણે વિપક્ષ અને ખેડૂત સંઘ જે છે તેઓ દ્વારા વારંવાર માંગણીઓ રજૂ કરવામાં આવી રહી હતી કે સર્વે ન કરવામાં આવે અને સીધે સીધું જે વળતર છે ખેડૂતોને ચૂકવવામાં આવે. ત્યારે મહત્વનું છે કે વિપક્ષ અને ખેડૂત સંઘની નજર પણ રાહત પેકેજ પર રહેલી છે. શું લાગી રહ્યું છે?
સો ટકા મેં તમને જણાવ્યું કે સરકાર કોઈ બી આફત આવી હોય પેકેજ જાહેર કરે તો સો ટકા સો ટકા લોકો ખુશ થતા નથી, પરંતુ વિપક્ષનું કામ એમ છે કે સરકારની પોલ ખોલવી, સરકારને કટાક્ષ કરો. પરંતુ ખરેખર તો ખેડૂત સંઘ બી સાચા છે કે સર્વે ના કરવો જોઈએ, પરંતુ સરકાર કેવી રીતે નક્કી કરે કે કયા ખેડૂતને કેટલું નુકસાન થયું છે, કેટલા ખેડૂતો કયું વાવેતર કર્યું છે, એમાં શું શું બિયારણ વાપર્યું છે કે શું કયું ખાતર વાપર્યું છે એ સરકારને ખબર ના પડે. જ્યારે સ્તર પર સરકારના સરકારી અધિકારીઓ, મંત્રીઓ અને નેતાઓ ઉતર્યા છે, એમને સરકારના અધિકારી સાથે ખેડૂતોએ રૂબરૂ વાત કરી છે. આપણે જોયું છે કે કેટલા બી વિસ્તારમાં ખુદ નાયબ મુખ્યમંત્રી સહિત કેટલા બી જવ ઉઘાડા પગે ખેતરમાં ફર્યા છે. આવું બહુ ઓછું જોવા મળે છે કે સરકારના મંત્રીઓ ઉઘાડા પગે ખેતરોમાં જાય અને સર્વે ખુદ કરતા હોય છે. એની પરિસ્થિતિનો લાભ લઈને સરકારે તત્વીર નિર્ણય લીધો છે. હજી તો વરસાદનું વાતાવરણ વાદળછાયું છે, છતાં પણ તાત્કાલિક ખેડૂતોને જે મોટું નુકસાન થયું છે, જે નુકસાન મુજબ જે હેક્ટર મુજબ નુકસાન થયું છે, જેમને વાવેતર કર્યું છે, તમામ તમામ જેની જેની જે ઝીણવટભરી વિગતો મેળવી અને સરકાર જાહેર કરશે. સ્વાભાવિક છે કે વિપક્ષ દ્વારા વિરોધ કરવાના છે, વિપક્ષ વિરોધનું છે. ખેડૂત સંઘની વાત કરીએ તો ખેડૂત સંઘ એની જગ્યાએ સાચા છે કે સરકારે ફિક્સ પેકેજ તૈયાર કરવું પડે, પરંતુ જે મોટા ખેડૂતો જેનું નુકસાન થાય, જે નાના ખેડૂતોને ફાયદો થાય, સરકાર કદી બી વિચારે નહીં. બધા સરકારની નજર બધા સરખા છે. જે પ્રમાણે ખેડૂતોએ ખેતરમાં વાવેતર કર્યું હશે, બિયારણ વાપર્યું હશે, જે ખેતર વાપર્યું, જેમનું જે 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 વસ્તુ ખેતરમાં યુઝ થતી એ યુઝ કર્યું હશે, એના પ્રમાણમાં સરકાર પેકેજનું આ સુધી જાહેરાત કરી દેશે. દક્ષા.
જી ઉમંગજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાન અંગે સૌથી મોટા સમાચાર. સીએમની અધ્યક્ષતામાં મળેલી બેઠક પૂર્ણ થઈ. રાજ્ય સરકાર આજરોજ રાહત પેકેજની કરશે જાહેરાત. એસડીઆરએફના નિયમોથી પરે જઈને વિશેષ પેકેજ જાહેર કરાશે. સાંજ સુધીમાં રાહત પેકેજ જાહેર થવાની શક્યતા. સીએમ ભૂપેન્દ્ર પટેલે લીધી હતી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત.